કોંગ્રેસના યુવા મોરચાના કાર્યક્રમો દ્વારા પોતે કામ કરતા હતા એવા હિતેશભાઈ અને હર્ષદભાઈ રાવલ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એમને આ જોડવાનો કાર્યક્રમ હતો.
કયા વોર્ડના છે અને કેવી રીતના જોડાયા છે?
એ લોકો આજે જોડાયા. આપણે વાત કરી કે નરેન્દ્રભાઈ મોદી સાહેબની નીતિઓ, કામ કરવાની પદ્ધતિ અને વિકાસની રાજનીતિથી પ્રેરાઈ અને અયોધ્યામાં રામ મંદિર થયું. આ રામ મંદિરમાં કોંગ્રેસ પક્ષ દ્વારા જ્યારે આમંત્રણને ઠુકરાવવામાં આવ્યું એનાથી નારાજ થયા અને વિકાસની રાજનીતિથી પ્રેરાઈને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
8, 11 વોર્ડ કયો?
એમનો વોર્ડ નંબર 8 અને 11 બે વોર્ડના કાર્યકર્તાઓ આજે જોડાયા છે. લગભગ 150 જેટલા કાર્યકર્તાઓ જોડાયા છે.
હિતેશભાઈ, શું કહેશો, આજે જોડાયા છો તમે કોંગ્રેસમાંથી ભાજપમાં?
દેશની સૌથી મોટી પાર્ટી આજે ભારતીય જનતા પાર્ટીમાં અમે વિધિવત ખેસ પહેરી અને જોડાયા છીએ. સાથે સાથે અમારા સમર્થકો, મારી યુવા યુથ કોંગ્રેસની પૂરી ટીમ, નાગલપુર વોર્ડની પૂરી ટીમ, મારા સાથી મિત્ર જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ હતા હર્ષદભાઈ રાવલ, એમની વોર્ડ નંબર 11ની ટીમ, આજે તમામ સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રભારી ડોક્ટર સંજયભાઈ દેસાઈ, સંયોજક પૂર્વ સાંસદ જયશ્રીબેન પટેલ, જિલ્લા અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર, પૂર્વ સાંસદ અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ બક્ષીપંચ મોરચાના સાગરભાઈ રાયકા સાહેબ, પૂર્વ સાંસદ, અમારા વિસ્તારના કોર્પોરેટરો, વોર્ડ 8ના તમામ હોદ્દેદારો, આજે તમામની હાજરીમાં અમે વિધિવત ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છીએ. આજે અમે ભારતીય જનતા પાર્ટીમાં 150થી વધુ કાર્યકરો આજે જોડાયા છીએ અને અમારા વિસ્તારમાં જ્યારે આવનારા સમયે મોદી કા પરિવાર જે સભા થવાની છે, જે કોઈ મિત્રો રહ્યા હશે એમને અમે ત્યાં જોડવાનો પણ અમારો પ્રયત્ન ચાલુ છે. જે રીતે આપણા અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર સાહેબે કહ્યું અને અમારા રાજીનામામાં જે રેઝિગ્નેશનમાં જે પણ અમે ઉલ્લેખ કર્યો હતો કે આજ સુધી અમે જે પાર્ટીમાં તન મન ધનથી કામ કર્યું, અમને હોદ્દા આપ્યા, સ્ટેજ આપ્યું, બધું સારું આપ્યું, પરંતુ જ્યારે વર્ષોની આપણી માંગણી હતી, લોકોની લાગણી હતી, સનાતની ધર્મની આસ્થાનું કેન્દ્ર ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમયે જે આમંત્રણ આપ્યું અને કોંગ્રેસ પાર્ટીએ જે આમંત્રણ ઠુકરાવ્યું, એ દિવસથી પગ નીચેથી જમીન અમારી સરકી હતી. ત્યારે પાર્ટીના પ્રોટોકોલથી ઉપર ઉઠીને મેં મારા ફેસબુક માધ્યમથી, ઇન્સ્ટાગ્રામથી, ટ્વિટરથી, વોટ્સઅપથી, તમામ સોશિયલ મીડિયા માધ્યમથી મેં કહેલું કે જ્યાં મને આ શ્રીરામ ભગવાનનું આમંત્રણ મળશે ત્યાં હું વાજતે ગાજતે જઈ અને જોડાઈશ અને કાર્યક્રમમાં સહભાગી થઈશ. મને દ્વારકાધીશ મંદિરમાં નાગલપુરમાં કાર્યક્રમ કર્યો, અમે રામજી મંદિરમાં કર્યો, ઇવન અમારી સોસાયટીમાં તો અમે આપસી સહમતિથી સિંહ ફાળો આપીને જમણવાર સાથેનું હવન કાર્યક્રમ કર્યો અને એ દિવસથી પાર્ટીમાં પણ કહ્યું કે આ પગલું તમે ખોટું લીધું છે. અમે અમારા લેવલે રજૂઆતો કરી, પરંતુ અમને લાગ્યું કે હવે અહીં સમય વેડફવો એ યોગ્ય નથી, માટે ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે જોડાવાનું ત્યારે નક્કી કર્યું અને એક કેડર બેઝ પાર્ટીના કેડર બેઝ કાર્યકર્તા તરીકે આજે વિધિવત જોડાયા છે. આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ, મહેસાણા જિલ્લાનું સંગઠન, તાલુકાનું, શહેરનું, મારા યુવા મોરચાનું સંગઠન જે પણ અમને જવાબદારી આપશે એ અમે બિલકુલ તંદુરસ્ત પોઝિટિવ થિંકિંગથી નિભાવવા તૈયાર છીએ.
આ સરકાર ગરીબોની સરકાર, વંચિતોની સરકાર, દલિતોની સરકાર, પીછડાઓની સરકાર હશે. ગરીબોની ચિંતા.
એ લોકો સ્થળ નક્કી કરેલ છે, તો એમનો કોન્ટેક્ટ કરી અને આપણે મોદી સભામાં આ લોકો અને બધા રીતે સફળ બનાવીએ એવી આશા રાખું છું. હું શ્રી ગિરીશભાઈને વિનંતી કરું કે માર્ગદર્શન કરશે.